Hello, welcome back to my channel દોસ્તો. તો આજે આપણે આ ખેતરમાં રહીએ છીએ. હું તમને મારું ખેતર બતાવવાનો છું. અમારા ખેતરમાં અમે શું શું વાવીએ છીએ હાલે અને અમારું શું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. તો પ્લીઝ ચલો આપણે આપણા ખેતરની આજે મુલાકાત કરાવશું તમને. હું અમે કઈ કઈ જગ્યાએ રહીએ છીએ, શું કામ કરીએ છીએ, આજે તમને હું બતાવવાનો છું. તો ચલો મિત્રો, મારા બ્લોગમાં આગળ અંત સુધી બન્યા રહેજો. જય હિન્દ, જય માતાજી. તો ચલો, પહેલાં તો તમે જોઈ શકો છો, આ અમારા પશુપાલનનો ધંધો છે, પશુપાલન. આ મારી પાસે બંને ગાય છે. એક આ ગાય છે, એક પેલી સામે રહી ગાય, ભેંસ છે અને આ પાડીઓ છે બધી. આ એનું ખાવાનું ઘાસચારો છે બધો, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, મારી ચેનલમાં અંત સુધી બના રહેજો અને મારા વિડીયોને સારો લાગે તો લાઇક, કમેન્ટ જરૂર કરજો મારા વાલા. તો જમો, આ હાલ અમે અહીંયા રહીએ છીએ, આ ઝૂંપડીમાં હાલ અમે રહીએ છીએ મારા વાલા. આ મારો બોરવેલ છે, બોર. આ મારું પાણીનો વાજ છે. તો મિત્રો જુઓ, અમે અહીંયા આ અમારી એક ગાય છે, સોનુનું નામ છે. તો આ એને અમે શાકભાજી બેંગન બેંગન વાયા છે, તો એ જોઈ શકો છો રીંગણ. તો મિત્રો, આ રીંગણની ખેતી કરેલી છે અમે, બધી રીંગણ છે અહીંયા પૂરા આગળ તમે જોઈ શકો, રીંગણ પણ લાગેલા છે. હું તમને બતાવું રીંગણ, જુઓ આ ટાઈપના રીંગણ લાગેલા છે હાલ. તમે જુઓ, હાલ એના ભાવ તો બિલકુલ નથી. હા, ટોમેટા તો બધા બગડી ગયા છે. હવે ટમેટાનો અંત છે, ટમેટાને ગોદી નાખીશું અહીંયાથી. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારી આ પ્રમાણેની ખેતી હોય છે બધી. અને તમે જુઓ, સામે લીંબુડી છે, આંબો છે. તો આ રીતે અમે રહીએ છીએ અહીંયા. તો આ ભેંસો માટેનું ઘાસ લઈ લીધું છે અહીંયાથી રીંગણમાંથી. તો સામે આ લીંબુડી છે, લીંબુ પણ આવેલા છે હાલ નાની. જુઓ, લીંબુ લાગેલો છે, હજુ થોડો નાનો છે, મોટો થશે એટલે માર્કેટમાં મોકલાવી દઈશું અમે. તો આ આંબાની કેરી છે મારા વાલા. કેરીઓ કોઈને ખાવી હોય તો આવી જજો. હાલ આ રીતે લાગેલી છે. આ પણ કેરી છે. તો મિત્રો, તમે મારા બ્લોગમાં અંત સુધી બના રહેજો. જય હિન્દ, જય માતાજી મિત્રો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો લાઈક કરી દેજો. તો જય હિન્દ, જય માતાજી.